જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ પહેલાં વિડીયો ગમે તો લાઈક, શેર કરી દેજો. ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આજે આપણે જાણીશું કાર્તિક મહિનામાં શું ખાવું અને શું ના ખાવું તેના વિશે વિડીયો છે. તો શરૂ કરીશું. ખોરાકના નિયમો. kartik maas 2025. કાર્તિક મહિનામાં શું ખાવું અને શું ના ખાવું આ આહાર નિયમોનું પાલન કરવાથી તમને લક્ષ્મી નારાયણના આશીર્વાદ મળશે. કાર્તિક મહિનાના ભોજનના નિયમો. કાર્તિક માસ મંગળવાર 7 ઓક્ટોબરથી શરૂ થયો હતો. હિન્દુ ધર્મમાં આ મહિનાનું વિશેષ મહત્વ છે અને તેને અત્યંત પવિત્ર માનવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન ભગવાન વિષ્ણુ નારાયણના રૂપમાં પાણીમાં રહે છે, તેથી આ મહિનાને ધર્મ માસ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેથી આ મહિના દરમિયાન કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને આહારના નિયમોનું પાલન કરવું પણ જરૂરી છે. શાસ્ત્રોમાં કાર્તિક મહિના માટે ઘણા આહારના નિયમો વર્ણવવામાં આવ્યા છે. આ નિયમોનું પાલન કરવાથી સ્વાસ્થ્ય સુધરે છે અને લક્ષ્મી અને નારાયણના આશીર્વાદથી જીવનમાં સુખ અને સમૃદ્ધિની શક્યતા સર્જાય છે. તો ચાલો વિગતવાર જણાવી લઈએ. કાર્તિક મહિનામાં રીંગણ ખાવાનું ટાળો. એવું માનવામાં આવે છે કે કાર્તિક મહિનામાં રીંગણ ખાવાનું ટાળવું જોઈએ. એવું કહેવાય છે કે આ મહિનામાં પિત્તદોષ સંબંધિત સમસ્યાઓ થવાનું જોખમ વધારે છે. વધુમાં રીંગણ ખાવાથી પિત્તદોષ વધી શકે છે. આ જ કારણ છે કે કાર્તિક મહિનામાં રીંગણ ખાવાની મનાઈ છે. ઉત્તેજના વધારવાની ક્ષમતાને કારણે રીંગણ ધાર્મિક રીતે અશુભ માનવામાં આવે છે અને આ મહિનામાં બ્રહ્મચર્ય પણ પાળવું જોઈએ. કાર્તિક મહિનામાં દહીં ન ખાઓ. આ સમયગાળા દરમિયાન દહીં ખાવાની મનાઈ છે, કારણ કે કાર્તિક મહિનામાં દહીં ખાવાનું સ્વાસ્થ્ય માટે હાનિકારક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે કાર્તિક મહિનામાં દહીં ખાવું બાળકો માટે સારું નથી. જોકે આ સમયગાળા દરમિયાન દહીંને બદલે દૂધનું સેવન કરી શકાય છે. ભૂલથી પણ માછલી ના ખાઓ.
કાર્તિક મહિનામાં તામસિક ખોરાક ખાવાનું વર્જિત માનવામાં આવે છે. ધાર્મિક રીતે આ સમયગાળા દરમિયાન માછલી ખાવાનું અશુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ મહિનામાં ભગવાન વિષ્ણુ પાણીમાં તેમના મત્સ્ય અવતારમાં દેખાય છે. આ જ કારણ છે કે કાર્તિક મહિનામાં માછલી ખાવાનું વર્જિત માનવામાં આવે છે. વધુમાં અષાઢ મહિનામાં ભારે વરસાદ અને પૂર પાણીને પ્રદૂષિત કરે છે, જે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ તેને ખાવા માટે અયોગ્ય બનાવે છે. કારેલાનું સેવન પ્રતિબંધિત છે. એવું માનવામાં આવે છે કે કાર્તિક મહિનામાં કારેલા ખાવાથી બચવું જોઈએ. તેને પવન પેદા કરતી ઔષધિ માનવામાં આવે છે અને ક્યારેક તેમાં કીડા પણ થઈ શકે છે. તેથી આ સમય દરમિયાન કારેલા ખાવાથી તમારા સ્વાસ્થ્ય પર પ્રતિકૂળ અસર થઈ શકે છે. આ કારણ છે કે કાર્તિક મહિનામાં કારેલા ખાવાનું અયોગ્ય માનવામાં આવે છે. આ જ કારણ છે. મૂળા ખાવાથી ફાયદો થશે. કાર્તિક મહિનામાં અમુક ખોરાક અયોગ્ય માનવામાં આવે છે. જો કે અમુક ખોરાકનું સેવન ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ મહિનામાં મૂળા ખાવાથી ખૂબ જ ફાયદો થઈ શકે છે. આ ઋતુમાં કફ દોષ અને પિત્ત દોષ જેવી સમસ્યાઓ થવાનું જોખમ રહેલું છે. તેથી મૂળાનું સેવન સ્વાસ્થ્ય માટે ફાયદાકારક હોઈ શકે છે. કાર્તિક મહિનામાં આમળા ખાવા જોઈએ. આ મહિને આમળા નવમી ઉજવવામાં આવે છે, જે દરમિયાન આમળાના ઝાડ અને ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. કાર્તિક મહિનામાં આમળા ખાવાનું પણ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. તેનાથી વ્યક્તિના સ્વાસ્થ્ય પર સકારાત્મક અસર પડે છે. કાર્તિક મહિનામાં આમળા નવમી પર આમળાના ઝાડની પૂજા કરવાથી લક્ષ્મી અને નારાયણના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. કાર્તિક મહિનામાં આ કામ કરો. આ સમયગાળા દરમિયાન આહારના નિયમોનું પાલન કરવા ઉપરાંત એક મહત્વપૂર્ણ બાબત પણ જરૂરી છે. એવું માનવામાં આવે છે કે કાર્તિક મહિનામાં ભગવાન વિષ્ણુને નિયમિતપણે તલ ચડાવવા જોઈએ. આ સમયગાળા દરમિયાન તલનું સેવન કરવું પણ ફાયદાકારક માનવામાં આવે છે. આમ કરવાથી તમને ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ મળી શકે છે અને તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવી શકે છે. તો મિત્રો, અહીં આપણો આ વિડીયો પૂરો કરીશું. કેવો લાગે તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી, જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.